આ તરફ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની સરપ્રાઇઝ વિઝિટ કરતા હોસ્પિટલ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ગેરહાજર નજરે પડ્યા. કર્મચારીઓ ગેરહાજર હોવા છતાં પણ હાજરી પત્રકમાં સહી કરેલી નજરે પડી હતી.
સ્વચ્છ મિશન અભિયાન દ્વારા સફાઈનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને અચાનક જ આજે હોસ્પિટલમાં આવીને મુલાકાત લીધી. દરેક દર્દીઓની પણ મુલાકાત લીધી. દર્દીઓનો પણ રિપોર્ટ સારો હતો. એમને કંઈક ટ્રાફિકને હોવાને કે મોડા આવ્યા અને આમ કાયમ આવી જ જાય છે, પણ છતાંય મેં સૂચના આપી કે ટાઈમે આવી જાઓ તો વધારે સારું અને આવનાર દિવસોની અંદર ટાઈમે આવશે, પણ હાજરી એમની હોવી જોઈએ. પણ ટ્રાફિકને લઈને મોડા આવ્યા છે, પણ કાયમ રજિસ્ટરની તપાસ્યું તો એમાં બધું સહી કરેલી હતી ને બધા સ્ટાફે સારી રીતે કાર્યો. આમાં મેં રજિસ્ટર જોતા એવું લાગ્યું કે કદાચ કોઈ ગેરહાજર છે, પણ છતાંય જે મારે કહેવાનું હતું એ મેં કીધું છે ને આવનાર દિવસોની અંદર સ્ટાફે પણ મને વિશ્વાસ આપ્યો છે કે ફરીથી આવું નહીં થાય.